Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે Nested loops વિશે જોવાના છે અને પેટર્ન્સ વિશે જોવાના છે. તો Nested loops એટલે શું? હવે આપણે loop જોઈ ગયા કે આપણી પાસે ફોર loop, વાઇલ loop અને do while loop છે. તો આ જે loop છે એની અંદર એ જ loop આપણે વાપરીએ, એટલે ધારો કે ફોર લૂપની અંદર આપણે ફોર loop જ વાપરીએ, એને આપણે Nested loop કહીએ છીએ, કે એક લૂપની અંદર બીજી લૂપને આપણે વાપરવાની. તો એ કઈ રીતે? તો આપણે અહીંયા એક ઉદાહરણ જોયું છે કે એક ફોર લૂપની અંદર બીજી ફોર loop આપણે વાપરી શકીએ. આવું એકની અંદર બીજી હવે આપણે ગમે તેટલી ફોર loop વાપરી શકીએ છીએ, પણ જો આપણે એક ફોર લૂપની અંદર બીજી ફોર loop વાપરીએ તો શું થશે? તો જેમ અહીંયા આપણને જોવા મળે છે કે પહેલી ફોર loop છે એની અંદર એથી કંટ્રોલ કરવામાં આવ્યું છે કે ફોર લૂપની અંદર એ ઇક્વલ ટુ ઝીરો છે, એ લેસ દેન ફાઇવ એટલે કે પાંચ સુધી એ ફરશે અને એને દર વખતે આપણે પ્લસ પ્લસ કરીએ છીએ. અહીંયાથી એનો બ્લોક શરૂ થાય છે અને અહીંયા એનો બ્લોક પૂરો થાય છે, એટલે આ આખો એનો સ્કોપ છે. હવે એની અંદર બીજી ફોર loop આપણે લીધેલી છે, એ બીથી કંટ્રોલ થાય છે કે B equal to zero, B less than five અને બી પ્લસ પ્લસ. એટલે આ loop જે છે એ અહીંયાથી શરૂ થાય છે અને અહીંયા પૂરી થાય છે અને આ loop પણ પાંચ વખત ફરવા માટે છે. તો આ loop પણ પાંચ વખત ફરવા માટે છે અને આ loop પણ પાંચ વખત ફરવા માટે છે. તો પછી આની આને જો આપણે રન કરીએ તો શું થશે? તો કે પહેલાં કંટ્રોલ અહીંયા આવશે અને એને મેમરીની અંદર તમે જોશો તો એ નામનો એક વેરિયેબલ લેશે અને એને ઝીરો કરવામાં આવશે. ત્યાર પછી એને ચેક કરવામાં આવશે કે જે ઝીરો છે એ પાંચ કરતાં નાનો છે, તો જવાબ આવશે હા, એટલે એ અંદર આવશે અને આ બીજી ફોર લૂપને વાપરશે. હવે જેવું અંદર આવી અને બીજી ફોર loop આપણે વાપરીશું એટલે બી નામનો એક વેરિયેબલ મેમરીની અંદર ડિક્લેર થઈ જશે કે બી નામનો વેરિયેબલ ડિક્લેર થઈ ગયો. પણ હવે જેમ આપણે જોયું કે બીની અંદર અહીંયા ચેક કરવામાં આવશે કે બી લેસ દેન ફાઇવ છે, તો જવાબ આવશે હા, એટલે આ પ્રોગ્રામ રન કરવામાં આવશે અને ફરી પાછું એ અહીંયાથી ઉપર જશે. એટલે કે આ પ્રોગ્રામ રન કરી અને જો આ ફોર લૂપથી અહીંયાથી અહીંયા ઉપર જશે, બીને શું કરવામાં આવશે? તો કે પ્લસ પ્લસ કરવામાં આવશે. એટલે આ રીતે જોઈએ તો એ પાંચ વખત ફરશે, કારણ કે આ loop અહીંયાથી શરૂ થઈ તો આ loop જ્યાં સુધી પાંચ વખત પતશે નહીં ત્યાં સુધી એ આ કર્લી બ્રેકેટની બહાર નીકળવાનું નથી, અને એટલા માટે કંટ્રોલ અહીંયાથી પાછો ઉપર જશે, બીને પ્લસ પ્લસ કરશે, એટલે જીરો હતું તો એ વન થઈ જશે અને પાછું અહીંયા આવશે, ચેક થશે કે વન લેસ દેન ફાઇવ છે તો આન્સર આવશે હા, એટલે પાછું અંદર જશે. એમ એ એક બે ત્રણ ચાર એમ કરીને ટોટલ પાંચ વખત, એટલે જીરોથી લઈને ફોર એ પાંચ વખત ફરશે. પાંચ વખત ફરી ગયા પછી એ આ બાજુના કમાન્ડની ઉપર આવશે, એટલે અહીંયા નીચે આવશે. હવે અહીંયા આવશે તો અહીંયા આ ફોર loop પતી જાય છે, એટલા માટે શું થશે? તો કે અહીંયાથી એ પાછો કંટ્રોલ અહીંયા જશે. હવે જેવો કંટ્રોલ અહીંયા જશે ત્યારે એની કિંમત જીરો હતી એ પાછી વન થશે. વન થઈ ગયા પછી ફરી પાછું એ આ બીની અંદર આવશે અને બીને ઝીરો કરશે અને ફરી પાછું એ શું કરશે? તો કે આ જે કર્લી બ્રેકેટ છે એનાથી પાછું બીની આખી loop જે છે એ પાંચ વખત ફેરવશે અને એમ ઝીરોથી લઈને ફોર પાંચ વખત આ loop ફરી ફરશે. ફરી પાછું એ અહીંયાથી ઉપર જશે અને એ વખતે એની કિંમત ટુ કરશે, ટુ કરશે, ફરી પાછું અહીંયા ચેક કરશે, ફરી પાછી આ ફોર loop યુઝ કરશે, એમ એ ચાલુ જ રાખશે. એટલે બીજી વખતની અંદર પણ આ ફોર લૂપને પાંચ વખત વાપરવામાં આવશે અને એ જ રીતે ત્રીજી વખતે પાછું થશે, એ જ રીતે ચોથી વખતે પણ થશે. તો આ બતાવે છે કે દર વખતે આપણે જે પહેલી બહારની loop છે એ એક વખત ફરશે ત્યારે અંદરની loop એ જેટલી વખત ફરવા માટે ગોઠવી હોય એટલી વખત ફરશે. તો આ જોવા મળે છે કે અહીંયા એક પેટર્ન જેવું બનેલું જોવા મળે છે કે બીને અહીં જો અહીંયા આપણે પ્રિન્ટ કરીએ તો આ ઝીરોથી લઈને ફોર સુધી કે વનથી લઈને ફાઇવ સુધી પ્રિન્ટ થશે અને એક આવી પેટર્ન બનશે. આનો મતલબ એમ થયો કે જો આપણે નેસ્ટેડ ફોર loop વાપરીએ તો અંદરની ફોર લૂપને આના ગુણાકારની અંદર ફેરવવામાં આવશે. એટલે કે જો આ પાંચ વખત ફરવામાં આવ્યો હોય અને આ પણ પાંચ વખત ફેરવવામાં આવ્યો હોય તો પાંચ ગુણ્યા પાંચ એમ ટોટલ જે અંદરની ફોર loop છે એ પચીસ વખત ટોટલ ફરશે. એટલે આ આપણે યાદ રાખવાનું છે અને આ રીતે એક પેટર્ન પણ બનશે. તો હવે આ જે પેટર્ન બનેલી તમને અહીંયા દેખાય છે કે zero one two three four આવી રીતે આમ પ્રિન્ટ, તો આને આપણે પ્રિન્ટ પણ કરી શકીએ અને એ પેટર્નની અંદર આપણે અલગ અલગ ટાઈપની પેટર્ન પણ બનાવી શકીએ. તો પ્રોગ્રામથી હું બતાવું કે તમને કઈ રીતની આપણે પેટર્ન બનાવી શકીએ. તો આપણે આ એમ્યુલેટેડ C પ્લસ પ્લસ ચાલુ કર્યું અને એની અંદર આપણે ફાઇલ ઓપન કરીશું અને એ ફાઇલ આપણે ઓગણચાલીસ નંબરની ફાઇલ આપણે ઓપન કરીશું. જો ઓગણચાલીસ નંબરની ફાઇલમાં તમે જોશો તો અહીંયા મેં પેટર્ન બતાવેલી છે કે આ ટાઈપની પેટર્ન આપણે બધી પ્રિન્ટ કરી શકીએ છીએ. તો આ પેટર્ન આપણે કઈ રીતે પ્રિન્ટ થશે એ આપણે અહીંયા જોઈએ. તો જો તમે અહીંયા જોશો તો આપણે શું કરેલું છે તો કે આપણે લાઇબ્રેરી બે એડ કરેલી છે. ત્યાર પછી આપણે મેઇનની અંદર એ અને બી નામના બે વેરિયેબલ ડિક્લેર કર્યા. ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન કર્યું અને આપણે પહેલી ફોર loop લગાવી અને એમાં એને આપણે ઝીરોથી નહીં પણ વનથી શરૂ કર્યું છે. એટલે એ ઇક્વલ ટુ વન લીધું, A less than equal to five સુધીનું આપણે ચેક કર્યું કે જ્યાં સુધી પાંચ કે પાંચથી વધારે ના થાય ત્યાં સુધી આ ફોર loop બંધ નહીં કરે. અને દર વખતે આપણે શું કરવામાં આવશે તો કે એની વેલ્યુ એક પ્લસ કરવામાં આવશે. એટલે આપણે પહેલી વખત એની વેલ્યુ વન હશે, અંદર જશે, બીજી ફોર loop લગાવવામાં આવશે અને એની અંદર બી વન થશે, બીને પણ ફાઇવ સુધી ચેક કરવામાં આવશે અને બીને પ્લસ પ્લસ કરવામાં આવશે. અને અંદર આપણે પ્રિન્ટએફની અંદર આપણે આ એ છે એને પ્રિન્ટ કર્યો છે. જો કે હું અહીંયા પહેલાં તમને બી પ્રિન્ટ કરીને બતાવું તો જેમ આપણે સ્લાઇડમાં જોઈ ગયા એ પેટર્ન આપણને અહીંયા બનતી જોવા મળશે.
તો અહીંયા આપણે બી લઈએ છીએ અને ત્યાર પછી આપણે આ ફોર loop અહીંયા બંધ થઈ ગઈ, સ્લેશ એન આપ્યું નીચેની લાઇનમાં આવવા માટે, અને બીજી ફોર loop અહીંયા બંધ થઈ અને ત્યાર પછી આપણે ગેટ સીએચ આપ્યું. તો આને આપણે રન કરીએ તો તમે જો બીને પ્રિન્ટ કરેલું જોશો તો આપણને જોવા મળશે કે બીની value one two three four five one two three four five એમ પાંચ વખત થાય છે. એટલે જેમ આપણે ચર્ચા કરી ગયા એ પ્રમાણે કે ટોટલ બીની જે ફોર loop છે એ પચીસ વખત અહીંયા ફરતી જોવા મળે છે. હવે જો આપણે કોઈ ત્રીજો જ વેરિયેબલ લીધો હોય તો આપણે પચીસ નંબર પણ પ્રિન્ટ કરી શકીએ, પણ અહીંયા આપણે બીને બદલે જો એ ટાઈપ કરી દઈએ છીએ તો શું થશે? તો કે આ ટાઈપની પેટર્ન બનશે કે one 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 two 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 three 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 four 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 એને ફાઇવ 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 આપણને પ્રિન્ટ થયેલા જોવા મળશે. કેમ? કારણ કે અહીંયા આપણે પહેલાં એની કિંમત છે વન હતી, પછી અંદર આવ્યું અને બીની કિંમત વન કરી, પછી ટુ કરી, પછી થ્રી કરી, એ દરેક વખતે એટલે પાંચ વખત એ એની કિંમત છે વન જ રહે છે. અને એટલા માટે તમે જોશો તો કે એની કિંમત વન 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 જ પ્રિન્ટ થાય છે. જ્યારે જો આપણે બીની કિંમત પ્રિન્ટ કરીએ છીએ તો one two three four five એમ પહેલી લાઇનમાં પ્રિન્ટ થાય છે, બીજી લાઇનની અંદર પણ પાછું one two three four five જ પ્રિન્ટ થાય છે. પણ જો તમે એની વેલ્યુ પ્રિન્ટ કરશો તો અહીંયા તમને જોવા મળશે કે one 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 two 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 થતું તમને જોવા મળશે. હવે એ જ રીતે જો આપણે આની અલગ પેટર્ન બનાવીએ, એટલે કે આપણે આ જે બીજી પેટર્ન હતી અહીંયા એ બીજી પેટર્ન આપણે બનાવી હોય આ, તો આ આપણે કઈ રીતે બનાવી શકીએ? તો આપણે એવું જોવું છે કે પહેલી વખત આપણે ફક્ત એક જ પ્રિન્ટ કરવો છે, બીજી વખત બે પ્રિન્ટ કરવા છે, ત્રીજી વખત ત્રણ પ્રિન્ટ કરવા છે. તો એની માટે આપણે શું કરીશું? તો કે આપણે અહીંયા આ એ જેટલી વખત છે એટલી વખત પ્રિન્ટ કરીશું. કેમ? કારણ કે આપણે બીને જો એકથી લઈને પાંચ સુધી પ્રિન્ટ કરીશું તો પછી એ આખું અહીંયા આ રીતના એકથી લઈને પાંચ સુધી એકથી લઈને પાંચ સુધી પ્રિન્ટ કર્યા કરે છે. પણ આપણે એકથી લઈને પાંચ સુધી પ્રિન્ટ નથી કરવું, પણ આપણે એકથી લઈને એક સુધી જ, બીજી વખત એકથી લઈને બે સુધી, ત્રીજી વખત એકથી લઈને ત્રણ સુધી એ રીતના પ્રિન્ટ કરવું છે. તો એની અંદર આપણે શું કરીશું? તો કે અહીંયા આ જે પાંચ છે એને આપણે એમાં ફેરવી નાખીશું કે એ જેટલી વાર ફરો. એટલે પહેલી વખત આવશે ત્યારે એની કિંમત વન હશે, એટલે વનથી શરૂ કરીને વન સુધી જ ફરશે. બીજી વખત જ્યારે આવશે ત્યારે એની કિંમત ટુ હશે, એટલે વનથી શરૂ કરીને ટુ ટાઈમ ફરશે. તો હવે આને હું રન કરું છું તો મને જોવા મળે છે કે one one two two three three four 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 print થશે. અને જેમ આપણે અગાઉ ચર્ચા કરી ગયા કે જો અહીંયા આપણે બી પ્રિન્ટ કરીશું તો પછી એક અલગ પેટર્ન બનશે અને એ શું બનશે? તો કે પહેલાં વન પ્રિન્ટ કરવામાં આવે, પછી વન ટુ, પછી વન ટુ થ્રી, પછી વન ટુ થ્રી ફોર અને પછી one two three four five print કરવામાં આવશે. તો આ રીતની બધી અલગ અલગ આપણે પેટર્ન બનાવી શકીએ. અને જો આપણે છેલ્લી પેટર્ન જોઈએ કે અહીંયા આપણે કોઈપણ એ કે બી એટલે વન ટુ થ્રી ફોર નથી પ્રિન્ટ કરવા, પણ આપણે એને બદલે આવું સ્ટાર કે એવું કંઈક પ્રિન્ટ કરવું છે, તો પછી આપણે શું કરી શકીએ? તો કે આ જે પ્રિન્ટ થતું હતું એની અંદર આપણે આ એ કાઢી નાખ્યો અને અહીંયા આપણે પર્સન ડીને બદલે આપણે સ્ટાર કરી દઈ શકીએ. એટલે આપણે અહીંયા એક સ્ટાર મૂકી દઈએ અને પછી આ એક સ્પેસ આપવી જરૂરી છે. જો આપણે સ્પેસ નહીં આપી હોય તો બધું મિક્સ મિક્સ દેખાશે. એટલે હું આ સ્પેસ પહેલાં આપીને તમને બતાવું કે જો હું રન કરીશ તો આ રીતની મને પેટર્ન જોવા મળે છે. પણ જો હું આ સ્પેસ કાઢી નાખું તો પછી મને આ રીતની પેટર્ન જોવા મળશે. તો જો તમારે આ રીતની પેટર્ન જોઈતી હોય તો પણ તમે બનાવી શકો અને એક સ્પેસ તમે અહીંયા આપશો તો તમને થોડીક વ્યવસ્થિત પેટર્ન અહીંયા જોવા મળશે. તો આ રીતે આપણે શું કરી શકીએ? તો કે ઘણી બધી પેટર્ન આપણે આ બધી બાબતોને બદલી બદલી એટલે એક ફોર લૂપની અંદર બીજી ફોર લૂપને ચાલુ કરીને આપણે બનાવી શકીએ. જો કે આ ફોર લૂપની પેટર્ન વગેરે છે એ કંઈ બહુ કામની વસ્તુ નથી, પણ સ્કૂલ કોલેજની અંદર તમે જોશો તો એ લોકો આ ફોર લૂપને ખાલી એક રમત તરીકે પ્રિન્ટ કરાવડાવે છે અને એટલા માટે બધા જે સ્ટુડન્ટ છે એ લોકો અમારી પાસે માંગ કરે છે કે મેં ફોર લૂપની પેટર્ન કેવી રીતે બનાવવી એ બતાવો, અને એટલા માટે મેં અહીંયા આ પેટર્ન બતાવેલી છે કે કઈ રીતે આપણે પેટર્ન બનાવી શકીએ. જો તમને ના ખ્યાલ આવ્યો હોય તો બહુ ધ્યાન આપવાની જરૂર નથી, પણ થોડીક મહેનત કરશો તો તમને ખબર પડશે કે આવી રીતે અલગ અલગ કઈ પેટર્ન આપણે બનાવી શકીએ. તો હવે હું તમને એક બે બીજી પણ પેટર્ન બતાવું કે જે તમે કદાચ ટ્રાય કરી શકો. તો આપણે પહેલાં આને બંધ કરી દઈશું અને આને અત્યારે આપણે સેવ નથી કરતા. અને આપણે જોઈએ તો આપણે ચાલીસ નંબરનો પ્રોગ્રામ જોઈશું. ચાલીસ નંબરના પ્રોગ્રામની અંદર અહીંયા તમને જોવા મળશે કે આગળ સ્પેસવાળી જે પેટર્ન છે એ જોવા મળશે. તો હું તમને પહેલાં રન કરીને બતાવું કે આ જો આપણે રન કરીએ છીએ તો આપણને પહેલાં પૂછે છે કે એન્ટર એન્ડ નંબર, કે એન્ડ નંબર કયો છે. આપણે આના આગલા પ્રોગ્રામમાં શું કર્યું હતું કે આપણે ફિક્સ જ કરી દીધેલું કે પાંચ જ આપણે આંકડા લેવા છે, એટલે પાંચ વખત જ ફેરવવી છે. પણ આપણે આ રીતે પણ કરી શકીએ, જે આંકડો આપણે નાખીએ એટલી વખત એ ફરશે. તો આપણે હું અહીંયા અત્યારે પાંચ જ એન્ટર કરું છું. પાંચ એન્ટર કરીશ તો મને જોવા મળશે કે પહેલાં વન પ્રિન્ટ થયો, પછી વન ટુ, પછી વન ટુ થ્રી. હવે પહેલી વખત આપણે જ્યારે જોયું આના આગલા પ્રોગ્રામની અંદર તો એ ડાબી બાજુ બધું એલાઇન હતું, પણ અત્યારે આપણને જોવા મળે છે કે જમણી બાજુ એલાઇન છે. એટલે આ શું જોવા મળે છે? તો કે જે પેલો પહેલો વન પ્રિન્ટ થાય છે એની આગળ ચાર સ્પેસ પડતી હશે, પછી બીજી લાઇનની અંદર વન અને ટુ પ્રિન્ટ થાય છે એટલે આગળ ત્રણ સ્પેસ પડતી હશે, પછી બે સ્પેસ, પછી એક સ્પેસ અને છેલ્લાની અંદર કોઈ સ્પેસ નથી પડતી. એટલે આ જે સ્પેસ વધારેની પડે છે એ સ્પેસને ગણવા માટે પણ આપણે એક વેરિયેબલ લેવાની જરૂર પડશે. એટલે અહીંયા આપણે આઈ, જે, કે અને નંબર નામના વેરિયેબલ લીધેલા છે. હવે આ જેમ આઈ અને જે છે એ બે ફોર loop ફેરવવા માટે છે અને આ કે છે એ જે વધારેની સ્પેસ છે એ સ્પેસ આપવા માટે છે. તો જેમ આપણે ચર્ચા કરી ગયા કે આપણે પહેલાંનો જે પ્રોગ્રામ હતો એ આપણે પાંચ વખત જ ફેરવતા હતા અને આ પ્રોગ્રામમાં આપણે શું કર્યું છે કે આપણે ચોઈસ આપી છે કે આપણે કેટલી વખત ફેરવવું છે. એટલે જો આપણે આ પ્રોગ્રામ ફરી પાછો હું રન કરું ને અહીંયા આપણે પાંચને બદલે હવે આઠ આપીશું તો આ જ પ્રોગ્રામ આઠની માટે ફરશે. તો આમાં અલગ અલગ પેટર્ન થઈ શકે. તો આપણે અહીંયા શું કર્યું છે તો કે આપણે પ્રિન્ટએફ કર્યું કે એન્ટર એન્ડ નંબર, અને એ જે પણ એન્ડ નંબર, એટલે કે આપણે પાંચ કે આઠ નાખ્યો નંબર, એ સ્કેનએફથી નંબર નામના વેરિયેબલમાં સ્ટોર થશે અને અહીંયા નંબર જેટલી વખત એ ફરશે. તો જો આ નંબર જેટલી વખત ના ફેરવવો હોય એને આપણે ફિક્સ પાંચ વખત જ ફેરવવું હોય તો અહીંયા આપણે સીધો પાંચ લખી દઈ શકીએ, પણ આપણે નંબર જેટલી વખત ફેરવવું છે એટલા માટે આપણે અહીંયા નંબર લખ્યો. પછી આપણે ફોર loop લીધી કે I equal to one, I less than number, અને એની અંદર આપણે બીજી એક ફોર loop લીધી કે માટે. જેમ આપણે અગાઉ ચર્ચા કરી ગયા કે આપણે એક સ્પેસ આપવી છે, તો આપણે જેમ અગાઉ આની અંદર હું ફરી પાછું રન કરું એક વખત અને હું પાંચ તમને આપીને બતાવું કે જો આ પાંચ છે અને એન્ટર આપું છું તો એકની આગળ ચાર સ્પેસ પડેલી હશે, બીજી લાઇનની અંદર વન અને ટુની આગળ ત્રણ સ્પેસ પડેલી હશે. તો એ સ્પેસ ગણવા માટે આ કે વેરિયેબલ છે. અને કે વેરિયેબલ આપણે કેટલી વાર ફેરવીએ છીએ? તો કે નંબર માઇનસ વન, એટલે કે જે નંબરની લાઇન હોય, એટલે કે જો આનાથી આપણે લાઇન નંબર કંટ્રોલ કરીએ છીએ કે વન કે ટુ કે થ્રી લાઇન, એને માઇનસ કરવાનું છે આપણે ટોટલ એની અંદરથી નંબરમાંથી માઇનસ આઈ કર્યું આપણે, એટલે એટલી વખત આપણે સ્પેસ આપવાની છે. એટલે પહેલી લાઇનની અંદર આપણે ચાર વખત થશે, કારણ કે નંબરની વેલ્યુ હશે પાંચ, અહીંયા આપણે પાંચ એન્ટર કરેલા છે, તો પાંચમાંથી આ એક કાઢી નાખે એટલે ચાર અહીંયા આવી જશે. ચાર આવી જશે એટલે સ્પેસ કેટલી પડશે? તો કે ચાર સ્પેસ પ્રિન્ટ કરશે. ત્યાર પછી નીચે આવશે, ફરી પાછી બીજી ફોર loop લેશે અને એની અંદર એ આઈ જેટલી વખત પ્રિન્ટ કરવામાં આવશે. અને ત્યાર પછી આ બંને ફોર loop આ ચાર વખત અને આ પાંચ વખત ફરશે. હવે આને એક વખત ફેરવી છે, જો આ પહેલી વખત આવશે તો આઈ જેટલી વખત એટલે એક વખત ફરશે, બીજી વખત આવશે તો બે વખત ફરશે, એમ આ બધી loop પતશે એટલે પાછું સ્લેશ એન આવશે અને પછી આ જે કર્લી બ્રેકેટ છે એનાથી પાછું ઉપર ફોર loop માં જશે. તો આ રીતે આપણે ફોર loop ની પેટર્ન આપણે બનાવી શકીએ. આપણે હજુ એક પ્રોગ્રામ જોઈએ, એટલે હું તમને એકતાલીસ નંબરનો પ્રોગ્રામ બતાવું. એકતાલીસ નંબરના પ્રોગ્રામની અંદર પણ મેં એક બીજી પેટર્ન બનાવેલી છે કે એમાં આ રીતની પેટર્ન બનશે, one two three four five, ત્યાર પછી આગળનો નંબર જતો રહેશે. અત્યાર સુધી આપણે એવું કર્યું કે જે પાછળનો નંબર હતો એ જતો રહેતો હતો અને આ વખતે આપણે શું કર્યું તો કે આગળનો નંબર જતો રહેશે. હવે એની માટે આપણે શું કર્યું છે તો કે પ્રોગ્રામ લગભગ પેલાના જેવો જ છે. અહીંયા આપણે આઈ અને જે લીધેલા છે, એના આગળના પ્રોગ્રામની અંદર આપણે એ અને બી લીધેલો હતો, તો કોઈ પણ વેરિયેબલ આપણે લઈ શકીએ. એટલે આ આઈ માટેની ફોર loop છે અને આ જે માટેની ફોર loop છે. દર વખતે અત્યાર સુધી આપણે શું કરતા હતા કે આઈને પણ આપણે વનથી શરૂ કરતા હતા અને જેને પણ આપણે વનથી શરૂ કરતા હતા, પણ એને બદલે આપણે શું કર્યું છે તો કે આઈને આપણે વનથી શરૂ કર્યું છે અને જેને આપણે આઈથી શરૂ કર્યું છે. એટલે પહેલી વખતે એ વનથી શરૂ થશે પણ બીજી વખતે બેથી શરૂ થશે. અને એટલા માટે આપણે જોશું તો આપણે રન કરીશું તે પૂછે છે એન્ડ નંબર પાંચ આપણે આપ્યું. પહેલી વખતમાં એ વન એટલે જે જે છે એ one two three four five total ફર્યું, પણ બીજી વખતે ટુથી શરૂ થયું એટલે એક નંબર ઓછો પ્રિન્ટ કર્યો એણે અને ટુથી શરૂ કર્યું. ત્રીજી વખતની અંદર એ ત્રણથી શરૂ થયું અને એમ કરીને પેટર્ન બનેલી જોવા મળે છે. તો આ એક બીજી પેટર્ન છે.
હવે આપણે આને પણ બંધ કરીએ અને હજુ એક આપણે બીજો પ્રોગ્રામ જોઈએ અને એ છે આપણો ફોર્ટી ટુ નંબરનો પ્રોગ્રામ. તો ફોર્ટી ટુની અંદર આપણે રિવર્સની અંદર લીધેલું છે. આપણે શું કર્યું છે? તો કે આપણે પાંચથી શરૂ કર્યું. અત્યાર સુધી આપણે જે બધા પેટર્ન જોઈ એ આપણે એકથી શરૂ કરતા હતા અને પાંચ સુધી જતા હતા. હવે આપણે પાંચથી શરૂ કરીએ છીએ અને એક સુધી જઈએ છીએ. એવું કરવા માટે આપણે શું કર્યું છે? તો આપણે આઈ જે તો લઈએ જ છે, નંબર પણ લઈએ છીએ. આપણે અહીંયા એન્ટર કરાવીએ છીએ કે કયા નંબર સુધી જવું છે, એ નંબરની અંદર આપણે સ્ટોર કરીએ છીએ અને ત્યાર પછી આપણે પેટર્ન લઈએ છીએ. પણ અહીંયા તમે જોશો તો આઈ જે છે એ નંબરથી શરૂ થાય, એટલે આપણે જો અહીંયા પાંચ નાખેલો હશે તો એ પાંચથી જ શરૂ થાય છે. અને અહીંયા ઊંધી કન્ડિશન આપણે ચેક કરી છે કે આઈ ગ્રેટર ધેન ઝીરો હોવું જોઈએ. અત્યાર સુધી આપણે ચેક કરતા હતા કે આઈ લેસ ધેન ફાઇવ હોવું જોઈએ, પણ એના બદલે આપણે ચેક કરી છે કે આઈ ગ્રેટર ધેન ઝીરો હોવું જોઈએ. અને દર વખતે આપણે આઈને પ્લસ પ્લસ કરતા હતા, એને બદલે હવે આપણે આઈને માઇનસ માઇનસ કરીએ છીએ. જો માઇનસ માઇનસ કરીશું તો શું થશે? તો કે આપણે રન કરીએ તો અહીંયા પાંચ નાખીએ તો જોવા મળશે કે પાંચથી શરૂ થઈ અને પાંચ ચાર ત્રણ બે એક એમ ઊંધું જશે અને માઇનસ માઇનસ થતું જશે. અને એ તો આવી રીતે બધી ઘણી બધી પેટર્ન આપણે અલગ અલગ, આ તમે બધું અલગ અલગ બદલશો અહીંયા તો તમને અલગ અલગ પેટર્ન જોવા મળશે. હું આને પણ બંધ કરી દઉં છું અને હજુ એક છેલ્લી પેટર્ન તમને બતાવી દઉં કે આ છેલ્લી પેટર્ન આપણે ફોર્ટી થ્રી નંબરની છે, જેની અંદર આપણે એક એક સ્પેસ વધારતા ગયા છે. જેમ આપણે અગાઉ એક પ્રોગ્રામ જોઈ ગયા એમાં એક એક સ્પેસ આપણે ઓછી કરતા જતા, એટલે પહેલાં આપણે ચાર સ્પેસ આપતા હતા, પછી એમાંથી ત્રણ બે એક એવી રીતે સ્પેસ કરતા હતા. આ વખતે આપણે ઓછી કરતા જવાને બદલે આપણે વધારતા જઈએ છીએ. તો અહીંયા આપણે કન્ડિશન ઊંધી કરી દીધી છે, એટલે આ ફોર લૂપની અંદર અને આપણે આ રન કરીશું તો તમને જોવા મળશે કે એન્ડ નંબર માંગે છે અને આપણે આ રીતના પ્રિન્ટ કરીએ છીએ. તો આ જે સ્પેસ છે એ સ્પેસ આપણે આ વખતે વધારતા જઈએ છીએ. આના પહેલાં આપણે એક પ્રોગ્રામ જોઈ ગયો, એમાં આપણે ઘટાડતા જતા હતા. તો આ રીતના તમે અલગ અલગ ફોર લૂપને મિક્સ કરી અને પેટર્ન્સ આવી બનાવી શકો છો. તો આશા છે કે તમને આ બધી પેટર્ન્સની અંદર ખબર પડી ગઈ હશે. તો હવે તમે પોતે તમારા પોતાના કોમ્પ્યુટરની ઉપર આવી બધી પેટર્ન બનાવવાની કોશિશ કરો કે જેથી તમને loop કઈ રીતે કામ કરે છે એ બરોબર તમને ખબર પડે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।